રાકેશ ઝીણા બોલું છું, ગામ ગારિયાધારથી. જયંતિ બસુ, તને એટલું કેવું છે કે તારી પેઢીએ તો એ બધા માણા ભેગા કર્યા અને સયું લીધું તે ન લીધું, દીધું તે ન દીધું. તારી ઓળખાણ છે, તું ભેગા કર કે તું એ ડબ્બો દીધો છે અને તારી પેઢીનું ઓળખાણ છે, તારી ઓળખાણ છે ને તું ભેગા કર.
ઓર્ડર થઈ જાય.
દિવસે તે
અને દેવસા તું એ દીધા છે. વાહેલા ભાગમાં ઘણા ડબ્બા દેતા, બધું અનામત થતા, પણ દેવસા દીધેલા કોઈએ નથી. અને તું એ પહેલ કરી છે દેવસા દેવાની અને પહેલ સેલ માપવા અમને ન દીધી.
સેલ સેલ માપવા નો દીધું.
કોઈ અમને પેઢીએ તું એ અમને બોલાવ્યા નથી કે ભાઈ તું આય, કોઈ વસ્તુ નથી. તું એ દહમો કરીને તું એ અમારી માથા દેવસા લખ્યા છે, એટલે તું જવાબ દેવાય.
નથી દાળિયો મૂક્યો એમ નથી કોઈને તો એ ફોન કર્યા અને સીધા તું એ ડાયરેક્ટ ડબ્બો દીધેલો છે, એટલે દહમો તારો ગણાય છે ને તારી પેઢી છે, તારી
હા હા, તારી
તો એ બોલે.
ઓળખાણ છે,
હા
હા,
તો તારે આવવું પડશે. અમે બોલાવી ન્યા આવી
આ કા
ઢસા
જાવ ગઢડા,
ઢસા ઢસા
ઢસા ઢસા તારું
ઢસા કા ગઢડા
કા ગઢડા.
કાબુલ ના આવ્યો.
કા બુઢણા.
હા, બુઢણા આવે, ભલે બુઢણા.
સાલા ઝુકેગા નહીં.